જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય નવમો, સમુદ્ર મંથન અને અમૃતપાન. શ્રુતમ દફભૂતમ કર્મકૃત યદ્વિશ્વકર્મણા શ્રુતમ પ્રથુષાતુઃ સર્વે સમુદ્ર મંથનમવદ. સૂત પુરાણી કથાને આગળ વધારતા થોડી વાર માટે અટક્યા, ત્યાં તો ઋષિઓ તરત જ બોલી ઉઠ્યા કે હે સૂત પુરાણીજી, મહારાજ પૃથુ અને તેની પ્રજાને નીડર બનાવવા માટે વિશ્વકર્મા ભગવાને જે કાંઈ કર્યું તે અમે જાણ્યું. આ પહેલા તમે કહ્યું કે સમુદ્ર મંથન કરતા તેમાંથી લક્ષ્મીજી ઉત્પન્ન થયા હતા. હે સૂતજી, ભગવાનની એ લીલા જાણવાને અમારી તીવ્ર ઈચ્છા છે. ભગવાનને સમુદ્ર મંથન કરવાની જરૂર શા માટે પડી? અતિ ઊંડા સમુદ્રનું મંથન પ્રભુએ કેવી રીતે કર્યું? સૂત પુરાણી કથાને આગળ વધારતા બોલ્યા કે હે ઋષિજનો, ભગવાનની લીલા તો અપરંપાર છે. ભગવાન હંમેશા સાધુ સંતો અને પોતાના ભક્તો તથા દેવતાઓનું રક્ષણ કરતા આવ્યા છે. તેમના કાર્યોને સફળ બનાવવા માટે ભગવાન દરેક યુગમાં અવતાર ધારણ કરે છે. ભગવાનની લીલાઓ તથા ગુણાનુવાદ કરવાને કોઈ શક્તિમાન નથી. આવા પરમ કૃપાળા પ્રભુ અકળ અને અનંત છે. પ્રભુ આદિ નારાયણ વિશ્વકર્મા કે જેમણે ઋષિદેવો ભૂદેવ તરીકે જાણે છે તે ભગવાન પોતે જ વિરાટ જગત કહેવાય છે. એ ભગવાન પોતે જ વિવિધ ગુણો તથા આકારોને આધારે રહીને અવનવા સ્વરૂપો ધારણ કરે છે અને તે સર્વે સ્વરૂપોએ સમસ્ત વિશ્વમાં સર્વવ્યાપી થઈને રહે છે, જુદી જુદી લીલાઓ કરે છે. ભગવાને એવા તો કેટલાય વિશ્વોને પોતાના વિરાટ સ્વરૂપમાં સમાવેલા છે. દાખલા તરીકે કૃષ્ણ અવતારમાં ભગવાન કૃષ્ણે બાલી ઉંમરમાં જ પોતાનું મોં ખોલીને યશોદા માતાને અખિલ બ્રહ્માંડનું દર્શન કરાવ્યું હતું. આવી રીતે પ્રભુ સગુણ અને સાકાર કરોડો વિશ્વનું સર્જન કરે છે અને પોતાનામાં જ સમગ્ર વિશ્વોનો લય પણ કરે છે. ભગવાને પોતાની યોગ માયાથી ત્રણ ગુણોવાળી પ્રકૃતિ ઉત્પન્ન કરી અને તેમાંથી મહતત્વ અને અહમ અર્થાત અભિમાન ઉત્પન્ન કર્યા. આ મહતત્વનો ત્રિગુણા પ્રકૃતિ સાથે સંયોગ થતા સત્વ, રજ અને તમ એ ત્રણ ત્રિગુણોનો આશ્રય કરનાર ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ થયા.
ત્રિગુણોના સહારે રહીને ત્રણ અલગ અલગ સ્વરૂપે પ્રગટ થયેલ પ્રભુ પોતે વિશ્વને ઉત્પન્ન કરે છે, તેનું પાલન કરે છે, વળી યુગના અંતે તેનો કાળમાં લય પણ કરે છે. આ ભગવાન પોતે જ સ્વયં અવતાર ધારણ કરે છે. એ જ રીતે ધર્મનું રક્ષણ કરે છે અને અધર્મનો વિનાશ કરે છે. હે ઋષિઓ, તમે તો જાણો છો કે મૈથુન ધર્મથી ચાલતી સૃષ્ટિનું નિર્માણ કરવાની ભગવાનની આજ્ઞા થતાં જ બ્રહ્માજીએ પ્રજાપતિઓને ઉત્પન્ન કર્યા હતા અને એ જ પ્રજાપતિઓની પ્રજાથી સમસ્ત સૃષ્ટિ ભરપૂર થઈ ગઈ હતી. બ્રહ્માજીએ પેદા કરેલ પ્રજાપતિઓમાં એક દક્ષ પ્રજાપતિ પણ હતા. દક્ષે પોતાની કન્યાઓમાં તેર કન્યાઓને કશ્યપ ઋષિને પરણાવી હતી. કશ્યપ મહર્ષિ દિતિ નામની પત્નીથી દૈત્યો તથા અદિતિ નામની પત્નીથી દેવોને ઉત્પન્ન કર્યા હતા. એ સિવાય દત્તુ નામે પત્નીથી દાનવો અને મનુ નામની પત્નીથી માનવો ઉત્પન્ન થયા હતા. મહર્ષિ કશ્યપના બધા પુત્રોમાં દેવતાઓ જ્યેષ્ઠ હતા. આ દેવોમાં ઇન્દ્ર એ ભગવાનનું જ સ્વરૂપ છે. દેવતાઓની સાત્વિક પ્રવૃત્તિ હતી. તેમનામાં સત્વગુણ મુખ્ય હોવાથી અતિશય તેજ હતું, તેથી તેમની ઉર્ધ્વગતિ થઈ. પ્રભુએ દેવતાઓને પોતાની પાસે રાખ્યા. પ્રભુ પોતાના એક અંશરૂપ વિશ્વકર્મા તરીકે સ્વરૂપે આવીને દેવોના સ્થાનોની ઉત્તમ રચનાઓ કરી આપી, જે સ્વર્ગ તરીકે ઓળખાયું. એ સ્વર્ગ દેવતાઓની રાજધાની હતી અને ત્યાં ઇન્દ્ર રાજા તરીકે રખાયા હતા. આથી ઇન્દ્ર ત્રિલોકના રાજા ગણાયા. કશ્યપ મહર્ષિએ મનુ નામની પત્નીથી જે પુત્રો થયા હતા તે માનવી તરીકે ઓળખાયા હતા. તે માનવોમાં પૃથ્વી તત્વની અધિકતા અને રજોગુણની વિશેષતા હોવાથી તેઓ સૌ થયા. તેઓના નિવાસ માટે પૃથ્વીની રચના કરવામાં આવી. જે માનવ યમ, નિયમ, તપ, સંયમ આદિ ઉચ્ચ ગુણો કેળવે અને પોતાના રજોગુણ ઉપર વિજય પ્રાપ્ત કરીને તેજનો તથા સત્વગુણમાં વધારો કરે તે સ્વર્ગાનો અધિકારી થતો, તેની ઉર્ધ્વગતિ થતી હતી. મનુષ્યોને પૃથ્વીનું રાજ્ય પ્રાપ્ત થયું અને મનુ રાજા થયા. કશ્યપ મહર્ષિને દિતિ નામની પત્નીથી દૈત્યો ઉત્પન્ન થયા હતા. આ દૈત્યો વાયુ તત્વ અને તમોગુણવાળા હતા, તેથી તેમની અધોગતિ થઈ. તેમના માટે પાતાળમાં નિવાસ આપવામાં આવ્યો. તેમનામાં મુખ્ય ગુણ તમોગુણ હોવાથી તેમની બુદ્ધિ હંમેશા અવળે માર્ગે જ ચાલતી હતી. આ ગુણથી પ્રેરાઈને તેઓ અવળા જ વિચારો કરતા હતા અને પરિશ્રમ વિનાનું અને મફતનું મેળવવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. તેઓ સદાય પાપ આચરણ આચરવામાં પાછી પાની કરતા હતા નહીં. તેઓ બીજા પાસેથી ચીજ વસ્તુઓ પડાવી લેવામાં પાવરધા હતા. હંમેશા લડાઈ ઝઘડા કરવામાં તેઓ આગળ પડતા રહેતા હતા. પોતાની વસ્તુઓ ભાગ્યે જ કોઈની પાસે જવા દેતા અને કદાચ ચાલી ગઈ હોય તો પણ તેને કોઈ પણ ઉપાયે પ્રાપ્ત કરી લેતા હતા. દુરાચરણ અને નીચ સ્વભાવને કારણે તેઓ નિરંતર નર્કયાતના સમાન પાતાળવાસી જ રહેતા.
આ સઘળા દેવો, અસુરો, માનવો સર્વે એક યા બીજા સ્વરૂપે ભગવાનની જ આરાધના પૂજા કરતા હતા. એ સૌને પોતાને જે સુખ સંપત્તિ અને અધિકાર મળેલા હતા તેનાથી વધુ ને વધુ પ્રમાણમાં પ્રાપ્ત કરવાની હંમેશા ઝંખના રહેતી હતી. દેવોને જે ઊંચા સ્થાન મળ્યા હતા, અધિકારો અને મહત્તા મળેલી હતી, તે સદાય ટકાવી રાખવાને માટે પોતાને જેના તરફથી જે સ્થાન મળ્યું હતું તેઓ હંમેશા વિરાટ આદિનારાયણની આરાધના કરતા હતા. તેઓ સ્વાર્થ કે લાલચ રાખતા નહીં. દૈત્યો પોતાના તમોગુણને કારણે ભગવાન શિવની આરાધના કરતા હતા. વળી કોઈ વાર તેઓ સત્વગુણ પ્રધાન બ્રહ્માજીની પણ આરાધના કરતા. પણ જે સાક્ષાત રજોગુણનો અવતાર છે તેવા શ્રી વિષ્ણુ ભગવાનને હંમેશા દુશ્મનાવટના ભાવથી જ જોતા હતા. દૈત્યો ભગવાન વિષ્ણુ પ્રત્યે શત્રુતા રાખતા હતા. તેના કેટલાક કારણો પણ હતા. એક તો વિષ્ણુ ભગવાન રજોગુણ પ્રધાન, તેમનું કાર્ય સૃષ્ટિનું રક્ષણ અને લાલન પાલન કરવાનું. કર્મ અને કામ બળના સહારે આ નાશવંત સૃષ્ટિ કોઈ પણ પાપ બળને કારણે નાશ પામે નહીં તે વિષ્ણુએ જોવાનું. કેમ કે ભગવાન હંમેશા સાધુ સંતો, ઋષિ મુનિઓ, દેવો અને પ્રજા તથા ધર્મનું રક્ષણ કરવાને માટે હંમેશા તૈયાર જ રહેતા હતા. આથી દેવો જો કોઈ દુષ્કર્મ કે ગેરવર્તણૂક કરવાને માટે તૈયાર થાય તો વિષ્ણુ ભગવાન દરેક દેવતાને યોગ્ય શિક્ષા કરતા હતા. ગમે તેમ કરીને દૈત્યોનો નાશ કઈ રીતે થાય તેની યુક્તિઓ વિષ્ણુ ભગવાન હંમેશા અજમાવતા રહેતા હતા. આથી વિષ્ણુ ભગવાન પ્રત્યે દૈત્યોનો વેરભાવ રહેતો હતો. તેઓ ક્યારેય પણ ભગવાન વિષ્ણુ કે તેમના સ્વરૂપોની સેવા કે પૂજા પ્રાર્થના કરતા નહીં. તો બીજી બાજુ બ્રહ્માજી તથા મહાદેવ તો ભોળા હતા, તેઓ તરત જ પ્રસન્ન પણ થઈ જતા હતા. આથી જ દૈત્યો આ બંને દેવોની આરાધના અને પૂજા કરતા રહેતા હતા. હવે બન્યું એવું કે દેવતાઓ સાથે દૈત્યોને ભયાનક યુદ્ધ કરવાની ઈચ્છા થઈ આવી. અસુરોનો તો આ સ્વભાવ જ હતો, વાત વાતમાં કોઈની સાથે ઝઘડી પડવું એમના માટે રમત વાત હતી. દૈત્યોએ વિચાર્યું કે અગર દેવતાઓ સાથે યુદ્ધ કરવાથી આપણો વિજય થાય તો આપણને સ્વર્ગનું રાજ્ય મળી જાય અને દેવતાઓ આપણા દાસ બની જાય, પછી તો સ્વર્ગમાં મજા જ મજા છે. આ રીતે સ્વર્ગ મેળવવાની લાલચથી તેમણે દેવો સાથે યુદ્ધ આરંભ્યું. બહુ લાંબા કાળ સુધી દેવો અને દાનવોનું ભયાનક યુદ્ધ ચાલ્યું. યુદ્ધમાં અનેકવાર દૈત્યોનો પરાજય થયો હતો. તેમના પક્ષે ખુવારી પણ બહુ જ થતી હતી અને મોટી સંખ્યામાં તેમનો સંહાર પણ થતો હતો. પરિણામ એવું આવ્યું કે તેમને સંખ્યા ઘટવા લાગી હતી. આથી દૈત્યો મૂંઝાયા અને તેમના ગુરુ શુક્રાચાર્યના શરણે ગયા અને તેમને સઘળી વિતક કથા જણાવી. ગુરુ તો મૃત સંજીવની વિદ્યામાં પારંગત હતા. જ્યારે યુદ્ધમાં દૈત્યોનો નાશ થતો હતો ત્યારે ગુરુ પોતાના અણમોલ વિદ્યાથી તેમને ફરી સજીવન કરવા લાગ્યા. આમ દીર્ઘકાળ સુધી દેવો અને દૈત્યો વચ્ચે યુદ્ધ ચાલતું રહ્યું.
દેવોને આ ગૂઢ રહસ્ય સમજાતું નહોતું. યુદ્ધમાં ચક્રવ્યૂહ બદલાતો જતો હતો. દેવતાઓનો વિજય પણ થતો રહેતો હતો. તે મોરચો હવે હારમાં પલટાવા લાગ્યો. દેવોની સંખ્યા હવે ઘટવા લાગી. યુદ્ધમાં દેવોએ જે દૈત્યોને મારી નાખ્યા હતા તે સઘળા જીવિત થઈને ફરી યુદ્ધમાં આવવા લાગ્યા હતા. આથી દેવોને અતિશય નવાઈ લાગતી હતી. અંતે દેવોના સૈન્યમાં દિવસે દિવસે નિરાશા અને હતાશા વધતી જ જતી હતી. અંતે થાકી હારીને સર્વે દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. તેમણે પોતાની મુશ્કેલી જણાવી, એનો ઉપાય પૂછ્યો. દેવોની વિપત્તિ જાણી લીધા પછી બ્રહ્માજી બોલ્યા કે હે દેવો, તમારી દુઃખભરી વાતો મેં સાંભળી, પણ હું લાચાર છું. મારું કામ તો માત્ર સર્જન કરવાનું જ છે. પ્રજાનું તથા તમારા સૌનું રક્ષણ અને લાલન પાલન કરવાનું કામ તો વિશ્વકર્મા ભગવાને શ્રી વિષ્ણુજીને સોંપેલું છે. આથી હું આમાં કાંઈ કરી શકું તેમ નથી. પણ હું એક ઉપાય તમને જરૂર બતાવું છું કે સ્વર્ગના રાજા ઇન્દ્રને લઈને તમે સૌ વિષ્ણુ લોકમાં જાઓ, તેમને પ્રસન્ન કરો. ભગવાન વિષ્ણુ જરૂર તમારી આપત્તિ મૂંઝવણ દૂર કરશે. આથી સૌ દેવતા ઇન્દ્રની આગેવાની લઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને સ્તુતિ આરાધના કરીને તેમને પ્રસન્ન કર્યા. દેવતાઓની અંતરવાણી સાંભળીને વિષ્ણુની બાજુમાં બેઠેલ લક્ષ્મીજી પ્રસન્ન થયા. પછી સર્વેને અહીં આવવાનું કારણ પૂછ્યું એટલે દેવતાઓ તરત જ બોલ્યા કે અમારું દુઃખ દર્દ ભગવાનથી અજાણ્યું નથી. દૈત્યો સાથે અમારું લાંબા કાળથી યુદ્ધ ચાલી રહ્યું છે. અમારી જીત પણ થતી નથી. પણ અચાનક એક વિચિત્ર બનાવ એવો બન્યો કે જેમ જેમ અમે દૈત્યોને મારતા ગયા તેમ તેમ દૈત્યો સજીવન થઈને અમારી સાથે ફરી ફરીને લડવાને આવતા ગયા. આથી અમારો પરાજય થવા લાગ્યો છે. આ રીતે દેવોને માથે રહેલો ભય, સ્વર્ગમાં થયેલા અનર્થોને કારણે સ્વર્ગનું રાજ્ય અસુરોના હાથમાં જવાનો ભય વગેરે સર્વે બાબતો જાણતા ભગવાન વિષ્ણુએ દેવોને આશ્વાસન આપ્યું અને નિર્ભય રહીને ધીરજ રાખવાની સલાહ આપી. તેમણે પોતાના મનમાં દેવતાઓનું રક્ષણ કરવા માટે પળવારમાં વિચારી લીધું અને બોલ્યા કે હે ઇન્દ્ર તથા સર્વે દેવતાઓ, તમારે દૈત્યોને કાબુમાં લેવા માટે હારને સહન કરી જ લેવી પડશે. તમે તરત જ દૈત્યો સાથે સંધિ કરી લો અને યુદ્ધને બંધ કરો. તેમને બતાવો કે ક્ષીરસાગરમાં અઢળક રત્નો તથા અમૂલ્ય સંપત્તિ રહેલી છે. અહીં અમૃત પણ છે. આપણે સૌ ભેગા થઈને સમુદ્ર મંથન કરીએ. સાગરમાંથી આપણને જે કાંઈ સંપત્તિ મળે તેનો આપણે સૌ ભેગા થઈને ભોગવટો કરીએ. આ કાર્ય માટે દૈત્યોને સમજાવીને સંધિ કરી લો અને તેમને સમુદ્ર મંથન કરવાને તૈયાર કરો. તમે દેવો લઘુમતીમાં છો, દૈત્યોની હેરાનગતિથી ત્રાસી ગયેલા છો. સમુદ્ર મંથનનું કામ તમે એકલા તો કરી શકવાના નથી, માટે દૈત્યોનો સાથ લીધા વિના આ કાર્ય પાર પડશે નહીં. સમુદ્ર મંથન કરવાથી આપણને અમૃત મળશે અને અમૃતનું પાન તમને સૌને અજર અમર બનાવશે. પછી દૈત્યો તમને ક્યારેય હરાવી શકશે નહીં.
ભગવાનની સલાહ માની સૌ દેવો વિદાય થયા અને સમય જાણીને દેવોએ પોતાના પરાજયનો સ્વીકાર કર્યો અને દેવો સાથે સંધિ કરવાથી દૈત્યો પણ રાજી થઈ ગયા અને ઇન્દ્રે સમુદ્ર મંથન કરવાથી અઢળક સંપત્તિ મળશે એ વાત કરી ત્યારે સૌ દૈત્યો સમુદ્ર મંથન કરવાને તૈયાર થઈ ગયા. દૈત્યોએ વિવિધ પ્રકારની ઔષધિઓ ભેગી કરીને સમુદ્રમાં ઠાલવી, મેરુ પર્વતને રવૈયો બનાવી શેષ નારાયણની નેત્રા તરીકે ઉપયોગ કરવાની પ્રાર્થના કરી. અંતે શેષ નારાયણ અમૃતમાં ભાગ લેવાની તૈયારી સાથે તૈયાર થયા. મેરુ પર્વત અને શેષ નારાયણે સમુદ્ર પાસે લઈ જવાને તૈયાર થયા, પણ સમગ્ર પૃથ્વીને ધારણ કરનાર મેરુ પર્વતને ઉપાડવું કઈ રીતે, આ મૂંઝવણ થઈ. અંતે સેંકડો હાથીનું બળ ધરાવનાર દૈત્યો અને દેવો મેરુ પર્વતને ઉપાડવાને તૈયાર થયા. અંતે મેરુ પર્વતને ઉપાડીને સમુદ્ર તરફ ગયા અને અડધે રસ્તે થાકી ગયા અને થાકી હારીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવા લાગ્યા અને ભગવાનનું ધ્યાન ધરીને બેઠા. તે સૌની આજીજી ભરી વાણી અને પ્રાર્થનાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા. ભગવાન પોતાનું વાહન ગરુડ ઉપર બેસીને ત્યાં આવ્યા. દેવોની ચિંતા જાણીને મેરુ પર્વતને ગરુડ ઉપર મૂકી સૌ દેવતાઓ સાથે ક્ષીરસાગરના કિનારે આવ્યા. હવે દેવો તથા દાનવોમાં ખૂબ જ હિંમત આવી ગઈ અને મેરુ પર્વતને સૌએ ઊંચકીને સાગરની વચ્ચે લઈ આવ્યા. પછી શેષનાગને નેત્રા રૂપે ગ્રહીને દેવો અને દૈત્યોએ સમુદ્ર મંથનની તૈયારી કરી લીધી. તે સમયે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવો, આપણે શેષનાગનું મસ્તક પકડીશું તથા તેનો બીજો છેડો આપણા ભાઈઓ દૈત્યો પકડશે. પણ શરૂઆતથી જ ભગવાન વિષ્ણુ પ્રત્યે વેરભાવ રાખનારા દૈત્યો ભગવાનનું આવું વચન સાંભળીને ગરમ થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમે આમ કહીને અમને હલકા પાડી રહ્યા છો. અમે સાવ મૂરખ તો છીએ નહીં. તમારી સઘળી ચાલબાજીને અમે સમજી ગયા છીએ. અમને તમારી આ વાત મંજૂર નથી. અમે શેષનાગનું મુખ જ પકડીશું અને અમંગલકારી એવું શેષનાગનું પૂંછડું તમે જ પકડો. આથી ભગવાન વિષ્ણુ થોડું મલક્યા અને શેષનાગનું પૂંછડું પકડ્યું. સર્વે દેવો ભગવાનનું અનુકરણ કર્યું અને સમુદ્ર મંથન શરૂ કર્યું. ત્યાં પાછું એક ભયંકર સંકટ આવીને ઊભું રહ્યું. મેરુ પર્વતનું વજન અતિશય હોવાથી ધીરે ધીરે સમુદ્રના તળિયે જવા લાગ્યો. આ ઉપાધિને દૂર કરવા ભગવાન આદિનારાયણે કાચબાનું રૂપ ધારણ કર્યું અને મેરુને પોતાની પીઠ ઉપર ધારણ કરીને સાગરના તળિયે જઈને બેઠા અને ફરી સમુદ્ર મંથનનું કાર્ય શરૂ થયું. એક મુસીબત દૂર થતાં જ બીજી મુસીબત આવી પડી. કાચબાની પીઠ પર રહેલ હોવાથી મેરુ પર્વત તળિયે જઈ શક્યો નહીં, પણ હાલક ડોલક થવા લાગ્યો. પરિણામે સાગરના પાણી પણ ઉછળાવા લાગ્યા. આથી દેવો અને દૈત્યોને સ્થિર ઊભા રહેવામાં પરેશાની થવા લાગી. આથી તરત જ ભગવાને બીજું સ્વરૂપ ધારણ કર્યું અને પોતાનું વજન અનેક ગણું વધારીને મેરુ પર્વતની ટોચ ઉપર જઈને બેઠા.
હવે સૌને શાંતિ થઈ અને દેવો દાનવોમાં ઉત્સાહ આવી ગયો. લાંબા સમય સુધી સમુદ્ર મંથનનું કાર્ય ચાલતું રહ્યું. આથી શેષનાગનું મોં પહોળું થઈ ગયું અને ઝેરયુક્ત ગરમ પવન ફૂફાડા વાટે નીકળવા લાગ્યો. ઝેરી પવનથી દૈત્યો બળવા લાગ્યા, પણ આની ફરિયાદ કરવી કોને? સમુદ્ર મંથનનું કાર્ય લાંબા સમય સુધી ચાલ્યું, પણ અંદરથી કંઈ પ્રાપ્ત થયું નહીં. આથી સૌ થાકી હારીને નિરાશ થયા અને મંથન કરવાનું બંધ કર્યું. અંતે ભગવાને શેષનાગના બંને છેડા પકડીને મંથન ચાલુ કર્યું. હવે ખુદ ભગવાન વલોણું કરવા લાગ્યા. તેમને હવે કોઈની જરૂર હતી નહીં અને તરત જ સમુદ્રમાંથી અઢળક રત્નો બહાર આવ્યા. આ સિવાય સમુદ્રમાંથી લક્ષ્મીજી, પારિજાતનું વૃક્ષ, દારૂ, ધન્વંતરી, વૈદ, કૌસ્તુંભમણિ, કામધેનુ ગાય, ઐરાવત હાથી, ચંદ્ર, રંભા વગેરે અપ્સરાઓ, સાતમુખી અશ્વ, શંખ, ધનુષ્ય, વિષ અને અમૃત, આ રીતે ચૌદ રત્નો નીકળ્યા. એમાંથી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને પરણ્યા. ભગવાને કૌસ્તુભમણિ અને શંખ લીધો. દાનવો તમોગુણી હોવાથી તેમણે દારૂ લીધો. ધનુષ્ય, અશ્વ, હાથી તથા અપ્સરાઓ ઇન્દ્રે પોતાના સ્વર્ગના દરબારની શોભા વધારવા માટે ગ્રહણ કર્યા. પારિજાતનું ઝાડ સ્વર્ગની શોભામાં વધારો કરવા માટે રોપવામાં આવ્યું અને વિષને ભગવાન શિવે ગ્રહણ કર્યું. ચંદ્રમાને આકાશમાં સ્થાપિત કરવામાં આવ્યો. છેલ્લે ધન્વંતરી વૈદ્યને સર્વે દેવોએ વૈદ્ય તરીકે સ્થાપીને તેમને દેવોમાં સ્થાન મળ્યું. પણ ધન્વંતરી વૈદ્યના હાથમાં અમૃતનો કુંભ જોઈને દેવો તથા દૈત્યોએ અમૃતપાન કરીને અજર અમર બનવા માટે, અમૃત મેળવવા માટે અંદરો અંદર ધમાચકડી મચાવવા લાગ્યા અને અમૃત કુંભને ઝીલીને ખેંચવા લાગ્યા. ત્યાં જ ભગવાન વિષ્ણુએ અચરજભર્યું કૌતુક કર્યું. રૂપ રૂપના અંબાર સમી એક સુંદર મૃગનયની સ્ત્રી પોતાના હાથમાં દડો ઉછાળતી બધાની સામે આવીને ઊભી રહી. એ સ્ત્રીનું અજબ રૂપ જોઈને તમોગુણી દૈત્યો તેના મોહથી આકર્ષાઈને અમૃત માટે લડવાનું ઝઘડવાનું બંધ કરીને સુંદરી પાસે આવીને લાળ ટપકાવવા ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે હે અનુપમ સુંદરી, હવે તું જ અમારા આ ઝઘડાનો ઉકેલ લાવ. આ કુંભમાંના અમૃતને અમને સૌને સરખે ભાગે વહેંચી દો. દૈત્યોની આ વાત સાંભળીને સુંદરીએ મોહક હાસ્ય કર્યું. મલકાતા મલકાતા તેણે પોતાના નયનો નચાવતા દેવો તરફ ઈશારો કરીને કહ્યું કે હે મહાન સ્ત્રીના મહાન પુત્રો દાનવો, હું કહું તે શાંત ચિત્તે સાંભળો અને સ્ત્રીનો ક્યારે વિશ્વાસ કરશો નહીં. કોઈ અજાણ્યા માણસ ઉપર વિશ્વાસ મૂકશો નહીં. હે દૈત્યો, હું તો તમારા માટે સાવ અજાણી છું, છતાં પણ તમે મારામાં વિશ્વાસ શા માટે કરો છો? મારાથી અમૃતના વેચાણ કરવાને માટે તમે તૈયાર થયા છો, પણ પાછળથી તમે મારા ઉપર અવિશ્વાસ નહીં કરો તેની ખાતરી શું છે? આથી તમારા આ ઝઘડામાં હું વચ્ચે પડવા માંગતી નથી.
સુંદરીના રૂપથી મોહિત થયેલા દાનવો કહેવા લાગ્યા કે હે કમળનયની, અમને તમારામાં સંપૂર્ણ વિશ્વાસ છે. આથી જ આ વિકટ કાર્ય અમો તમને સોંપીએ છીએ. તમને યોગ્ય લાગે તે રીતે આ કાર્ય પૂરું કરો. તમે જે કાંઈ કહેશો તે અમે સર્વાનુમતે મંજૂર કરીશું. તમારા પર અમને જરા પણ અવિશ્વાસ નથી, માટે અમૃતની અમને વહેંચણી કરી આપો, જેથી શાંતિથી ઝઘડો શાંત પડે. અંતે સુંદરીએ અમૃત વહેંચવાનું કાર્ય સ્વીકાર્યું, પણ અમૃતની વહેંચણી કરતા પહેલા પોતાના નખરાથી દૈત્યોને ઘેલા કરી દીધા. પછી સુંદરીએ દેવો અને દાનવોની અલગ અલગ પંક્તિ કરી અને દેવોની પંક્તિથી અમૃતની વહેંચણી ચાલુ કરી. આથી દૈત્યો ધૂંધવાઈ ઉઠ્યા. તેમની આંખોમાં તે કણાની જેમ ખૂંચ્યું, પણ બોલાય નહીં, કહેવાય નહીં, સહેવાય નહીં, કેમ કે પહેલાથી જ વચને બંધાયા હતા. કંઈ બોલવા જાય તો એક સ્ત્રી આગળ પોતે વચન ભંગ કરીને હીણ દેખાય. આથી તેઓ સમસમીને ચૂપ બેસી રહ્યા. દૈત્યો શાંત બનીને બધું જોતા રહ્યા. આખરે તેઓ લાચાર હતા. સુંદરી પણ પોતાના અંગોને નચાવતી નચાવતી દૈત્યોને મોહિત કરતી દેવોને અમૃતપાન કરાવી રહી હતી. છેવટે દેવોને અમૃત વહેંચાઈ રહેવાની ઘડી આવી પહોંચી ત્યારે સિંહિકાના પુત્ર દૈત્ય રાહુને મનમાં કોઈ શંકાના બીજ રોપાયા. તેણે વિચાર્યું કે જરૂર આ સ્ત્રી કોઈ માયાવી હોવી જોઈએ અને એમ જ હોય તો આ બધું જ અમૃત દેવોને વહેંચી દેશે અને સૌ દૈત્યો રખડી પડશે. માટે અમૃત મેળવવાનો કોઈ ઉપાય તો કરવો જ પડશે. આમ વિચારીને રાહુ લપાતો છુપાતો કોઈ જુએ નહીં એ રીતે દેવોની પંગતમાં જઈને બેસી ગયો. દેવો તો જાણતા જ હતા કે પોતાનું કાર્ય સિદ્ધ કરવા માટે ખુદ ભગવાને સુંદરીનું રૂપ લીધું છે. તેથી જ્યારે સુંદરી અમૃત વહેંચતા વહેંચતા રાહુ પાસે આવી ત્યારે સૂર્ય અને ચંદ્ર ભગવાનને ઈશારો કરીને સમજાવી દીધું કે એ તો દૈત્ય રાહુ છે. પણ એટલામાં તો ભગવાન રાહુને અમૃત આપી ચૂક્યા હતા. પણ હવે શું કરવું? પણ ભગવાનને તો વિચાર કરવાનો હોય. તેમણે તરત જ પોતાનું અસલી રૂપ ધારણ કર્યું અને તરત જ પોતાના સુદર્શન ચક્રથી રાહુનું મસ્તક ઉડાડી દીધું. હજી રાહુએ પીધેલ અમૃત ગળા નીચે ઉતર્યું નહોતું, તેથી તેનું ધડ મરણ પામ્યું અને મસ્તક અમર થઈ ગયું, કારણ કે તેણે મોંમાં અમૃત પીધું હતું. ત્યારે ભગવાને કહ્યું કે રાહુએ અમૃત પીધું હોવાથી તેને દેવોમાં સ્થાન મળશે. તે પંક્તિઓમાં ગ્રહો સાથે બેઠો હતો, તેથી તેની ધડની ગણના થશે. આમ અમૃતપાન કરવાથી અને ભગવાન શ્રી હરિની દયાથી રાહુ દૈત્ય હોવા છતાં પણ તેને દૈવત્વ પ્રાપ્ત થયું. સર્વે દેવોને અમૃત વહેંચાઈ ગયું હતું. અમૃત કુંભ ખાલી થઈ ગયો હતો. ભગવાન તો પોતાનું કાર્ય પૂરું થઈ ગયેલું જાણીને વૈકુંઠમાં ચાલ્યા ગયા.
રાહુ દેવોની પંક્તિમાં બેઠો હતો ત્યારે સૂર્ય અને ચંદ્રે વિષ્ણુના સુંદરી સ્વરૂપને ઈશારત કરી હતી. આથી રાહુના તે બંને દુશ્મનો બની ગયા હતા. આથી તે સૂર્ય અને ચંદ્રને ગળી જવા માટે દોડ્યો, બંનેને પકડીને ગળવા લાગ્યો. શૂદ્રોએ ત્યારે સૂર્યચંદ્રને છોડાવ્યા હતા. રાહુનો એ રોષ આજે કળિયુગમાં પણ ઓછો થયો નથી. એથી દરેક પર્વ તહેવારે તે બંનેને ગળી જવા માટે રાહુ તેમની પાછળ જ દોડે છે. તેથી કોઈકવાર તહેવારને દિવસે પણ ગ્રહણ થાય છે. આ ગ્રહણનો દિવસ અતિ પુણ્યવાન ગણાય છે, માટે એ દિવસે દાન પુણ્ય કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. અમૃતની વહેંચણી કરીને ભગવાન જ્યારે વૈકુંઠમાં ચાલ્યા ગયા ત્યાર પછી દાનવોને સાચી સમજણ પડી કે આ તો વિષ્ણુ ભગવાને પોતાની માયાજાળમાં સૌને ફસાવીને દૈત્યોને અન્યાય કર્યો છે. આથી દૈત્યો ભગવાન ઉપર અતિ કોપાયમાન થયા, પણ તેઓ વિષ્ણુ ભગવાનને કંઈ કરી શકે તેમ નહોતા. આથી સઘળો રોષ તેમણે દેવો ઉપર ઠાલવવા માંડ્યો અને દેવોને મારવાને માટે તૈયાર થયા અને ભયાનક યુદ્ધ શરૂ થયું. પણ દેવો અમૃતપાન કર્યું હોવાથી તેમની શક્તિમાં વધારો થવા લાગ્યો અને દાનવોનું બળ ઘટવા માંડ્યું. આથી દૈત્યો નિરાશ થયા. હવે દેવોને જીતી શકાશે નહીં એમ જાણીને સીધા પાતાળ લોકમાં ચાલ્યા ગયા. સૂતજી બોલ્યા કે હે ઋષિજનો, પોતાના ભક્તોના કલ્યાણ માટે દેવો અને ધર્મની રક્ષા માટે ભગવાને હંમેશા તૈયાર જ રહે છે. પ્રભુ અનેક સ્વરૂપો ધારણ કરીને તેમની લીલાઓ કરતા જ રહે છે અને પોતાના ભક્તોનું હરદમ રક્ષણ કરે છે. અને ભગવાન પોતાના ભક્તો આગળ દાસ બનવામાં પણ નાનપ અનુભવતા નથી. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં નવમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.